વરસાદની ગાડી તો કેવી થઈ ગઈ એમ ધૂળ. અને આ છે ભાઈ. જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર મિત્રો તમારું બધાનું સ્વાગત છે. તો મિત્રો અત્યારે ભાઈ વાગી ગયા છે છ અને આપણે ભાઈ રેડી થઈ ગયા છીએ સુરત જવા માટે. અને ભાઈ જો વરસાદી વાતાવરણ છે એટલે સરસ મજાનું વાતાવરણ છે. અને વરસાદ પણ આવી ગયો હતો બપોરે, ઘણો બધો વરસાદ આવી ગયો હતો. તો તમે સરસ મજાનું વાડીનું વાતાવરણ ગામડાનું. અને ભાઈ આપણને હવે આવે છે અપુભાઈ, નાનો ભાઈ મૂકવા આવે છે, ગામ સુધી મૂકી દે. ત્યાંથી તો ગાડી આવતી છે આપણી ગુર્જર, તો એમાં વ્યા જઈશું, નકર તળાજા સુધી ગમે એમાં વ્યા રહું. અને ત્યાંથી આપણે ભાઈ સાગરભાઈ એક વર્ધી ભરીને આવે છે સુરતથી, કદાચ જો મેળ આવે તો એને વ્યા રહું, નકર આપણે આપણી ગાડીમાં વ્યા રહું આપણે સુરત. તો હવે જોઈએ છે, વિચારીએ આગળ જઈને શું કરીએ એમ. બાકી જો હાલો તો ભાઈ ગાડી આવવાનો ટાઈમ થઈ જશે, તો ભાઈ આપણને નાનો ભાઈ મૂકી દે ગામ સુધી. અને તમને બતાવી આખી જર્ની આપણે આ બ્લોગની અંદર કન્ટિન્યુ કવર કરવાના છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો ભાઈ, તો હવે જઈએ આપણે ગામમાં. ચાલો ફાઇનલી દોસ્તો આપણે નીકળી જઈએ હવે. અને આ તો ભાઈ વિવેકભાઈ રહી છે અને તો ભાઈ ગાડી આપણી. ચાલો ભાઈ ઘરને કહી દઈએ બાય બાય. તો મિત્રો ફાઇનલી આ છે ભાઈ આપણી છત્રીસ જીરો નવ. તમે જોઈ જોઈ શકો છો મિત્રો, આમાં કર્યું છે આપણે ડેકોરેશન. પંદરસો રૂપિયાનો તો આપણે ખર્ચો કર્યો છે ગાડીમાં. તમે તો આગળ ફૂલદાની લગાડી છે, ઉપર ચાર પાંચ ઢીંગલા, બાકી કાંઈ ઘટે નહીં. ને અત્યારે ભાઈ ગાડી નોન યુઝ કરવાની છે એટલે ભાઈ હિંમતભાઈ જાય છે મૂકવા સુરત. ને આપણે જઈએ છીએ. આપણે અત્યારે હજી નક્કી નથી કે કઈ બાજુ જઈએ, અમે અંદર ન જઈએ છીએ. લોકેશન આ છે ભાઈ અમારા મહેતાજી ધારાભાઈ આવી ગયા છે. અને જો ઢીંગલા લગાડેલા છે સરસ મજાના, કૂદકા મારે છે. અને આ છે ભાઈ આગળ જો મિત્રો મૂકેલો છે, ફૂલદાની છે. અને સરસ મજાનું ડેકોરેશન મારી મારીને કર્યું છે. ગાડી પડતર મૂકવાનો સમય આવી ગયો. તો મિત્રો અત્યારે પોગી ગયા છીએ આપણે તળાજા. અને ભાઈ મહુવા સોકડીએ પેસેન્જર લેવાના છે, તો અહીંયા ઊભા છીએ મહુવા સોકડીએ. અને સામે તનવીર અને કેદારનાથની ઓફિસ છે. હા હા તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સોફાની અંદર અને સોફામાં બેઠા બેઠા આપણે શૂટ કરીએ છીએ કેબિનનું, તમે જોઈ શકો છો. અને આ છે ભાઈ ગેલેરીનો કેમેરો અને આગળ ડ્રાઈવર કેબિનમાં પણ કેમેરાની સુવિધા છે લગાડેલી. અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ વેરાવદર ક્રિષ્ના પેટ્રોલ પંપે. અહીંયા ગાડીનું ડીઝલ થઈ છે ફૂલ. અને જુઓ તમે આ છે કંઈક પેટ્રોલ પંપ ભારતનો, અને કેટલું ડીઝલ આવે એ પણ તમને બતાવીશું. તો અહીંયા પહેલાં ડીઝલ ટાંકી ફૂલ કરી લઈએ.
તો ભાઈ ડીઝલ થઈ ગયું છે ફૂલ અને તમને બતાવીએ એકસો ને બાર લીટર આવ્યું છે ડીઝલ અને ટાંકી થઈ ગઈ છે ફૂલ. ધારાભાઈ હિસાબ હિસાબ કરાવી નાખે, સહી બહી કરાવી નાખે અને તો પછી નીકળીએ અહીંથી. મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ બારમણ સોતરાવાળી ગાડીમાં, કેમ કે ભાઈ આપણે હિંમતભાઈ ગાડી લઈને વ્યા ગયા અને આ ગાડીમાં દાનુભાઈને રજા રાખવાની હતી, તો આપણે આવી ગયા છીએ બારમણવાળી ગાડીમાં. અને ભાઈ અત્યારે આવ્યા છીએ પહોંચવા તળાજા અને ભાઈ ધોધમાર શરૂ થઈ ગયો છે વરસાદ, તમે જોઈ શકો છો કેટલો બધો વરસાદ આવે છે અત્યારે.
હા,
તો ભાઈ આ છે રીંગણિયા કુંડલિયાળા સિંગલ પટ્ટી રોડ અને તો ભાઈ ઝરમર ઝરમર વરસાદ પણ શરૂ છે. અને ભાઈ દામજીભાઈ હાંકે છે અત્યારે ગાડી, કેમ કે દામજીભાઈ સવારમાં ઉતરી જાય અને પછી આપણે જવાનું છે લઈને સુરત. અને ભાઈ તો અંદરનું ડેકોરેશન કાંઈ ઘટે નહીં, બાકી એક નંબરનું ડેકોરેશન છે, સીસીટીવી કેમેરા બધી સુવિધા છે. ચાલો અહીંયા પેસેન્જર ઉતારવાનું છે તો ઉતારી નાખીએ.
હું આવી જાઉં.
હા આવી જવાનું ને એમાં ભાઈ બન કઈ ઘટે જ નહીં. તને વરસાદનો લેવાનો જ છે સમજાય તે. હા એ હવે હેઠો રે હેઠો રે, હજી વાર છે આપણે. હાલો રેડી રેડી, ઉયા ઉયા હેઠો ઉયા તો. એ આ સામાન છે ભાઈનો.
આવડા તો ભાવ કાપ કરવું.
બા કાને કાંઈ ન નડે બરાબર. આ કયું ગામ? માણેકવાડા. માણેકવાડા
આ છે સાંજળા.
નહીં નહીં ઓલો તું કહેતો માણેકવાડા કે કયું ગામ?
મારા ફોનમાં નાખી દેલો, દરબારના ફોનમાં.
હા તો દરબારને મોકલી દે. દરબારને મારામાં ઘણી વાર ફોન આવે દરબારના.
હવે છે ને એક પેસેન્જર છે રાજુલા, એક જગત નાખે છે રેડી. હવે હું મોકલું છું ત્રીસ સેકન્ડ ના બને વાલા.
તો મિત્રો વાગી જશે અત્યારે સવા આઠ અને આપણે પહોંચી ગયા છે સોત્રા. આ છે ભાઈ અહીંયા છે મામાદેવનો ઓટો છે, અહીંયા મંદિર છે અને અહીંયા સાઈડમાં આપણે ગાડી પાર્કિંગ કરે અહીંયા દર વખતે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ તો અને વરસાદની ગાડી તો કેવી થઈ ગઈ એમ ધૂળ ધમા. અને આ છે ભાઈ કાંઈક હાઈવે છે ખાંભા નાગેશ્રી વાળો હાઈવે.
અને ગાડીની વરસાદની ભાઈ ગાડીની દિશા જોવો તમે, ધૂળ ધાકડ થઈ ગયા. વિલકી આપણે બધી તો ગીતાંજલિ પાછળનું જોવો તમે, એ એકલી ધૂળ ધૂળ થઈ ગઈ વરસાદના પાણીની. હવે આગળ કાચ બાસ બધા બંધ કરી દઈએ અહીંયા અને હવે કરીએ આપણે આરામ અહીંયા. અને અહીંથી ભાઈ ચાર વાગ્યાનો ટાઈમ છે, આનો પાછો વિડીયો આપણે અલગથી બનાવશું. તો ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો ભાઈ, એટલે ભાઈ અમને પ્રોત્સાહન મળે કે ભાઈ વિડીયો બનાવવા કે નહીં એમ. બાકી એ બધી માહિતી તમને આગળના વ્લોગમાં આપશું.